અને અનુવાદ આપણે ફરીથી લખવાનું છે. તો જેમનો જવાબ સ્ક્રીન પર છે કે રામ નામના તેમના અપ્રિય છે, સૌથી નાના પુત્ર ચંદ્ર જેવા મુખવાળા, સામાન્ય જ્ઞાન ધરાવનાર અને સર્વ ધનોધારીમાં કનિષ્ઠ છે. તો જવાબ આવશે રામના તેમના અપ્રિયની જગ્યાએ પ્રિય, સૌથી નાનાની જગ્યાએ મોટા પુત્ર, ચંદ્ર જેવા મુખવાળા, વિશેષ જ્ઞાન ધરાવનાર, સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ છે. ત્યાર પછી બીજું આપણને આપેલું છે, જેમની અંદર કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે, એ યોગ્ય વ્યવસ્થિત રીતે આપણે ગોઠવવાના છે. તો સર્વાસુ પછી આવશે દિક્ષુ, તામ દેવીમ સહસ્ત્રશ વિચિંતવંતઃ અને પછી આવશે સંત યોજનમ આસનમ. ક્લિયર? ત્યાર પછી નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર વિકલ્પોમાંથી આપણે સંસ્કૃતની અંદર જ જવાબ આપવાના છે. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો. કે શાંતિમ ઈચ્છતિ? તો જવાબ આવશે બી સાધવ. ત્યાર પછી વ્રજંતી પદ્માની કદા વિકાસમ? તો જવાબ આવશે સી સૂર્યોદયે. તારાધિપઃ કહ? તો જવાબ આવશે સી ચંદ્ર. વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ મિત્ર સર્કલમાં શેર કરો. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. 5 અક્ષયનિધિ ક્યાં આવેલા છે? તો ચારિત્ર્ય, સુરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાય અને સારા મિત્રો, 5 મિત્રો સાર 5 અક્ષય નિધિ છે. આપત્તિમાં પણ કોની બુદ્ધિ વિચલિત નથી થતી? જેઓ બળવાન શત્રુઓને સારી રીતે ઓળખતા હોય તેમની શાસ્ત્રના આધારે નક્કી કરાયેલ બુદ્ધિ વિચલિત થતી નથી. યોગીઓ કોના દર્શન કરે છે અને કેવી રીતે? તો યોગીઓ ધ્યાનથી અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે. રાજ્ય અને ભિક્ષુક બંને લોકનાથ શા માટે છે? તો રાજા પ્રજાજનોનો પાલક હોય છે એટલે તે લોકોના નાથ સ્વામી છે. ભિક્ષુક બીજાઓ પાસેથી ભિક્ષા માગે છે એટલે તે લોકો છે એ નાથ સ્વામી જેના તેરો છે. આમ રાજા અને ભિક્ષુક બંને લોકનાથ છે. ત્યાર પછી આપણને શ્લોક પૂર્તિ કરવાની આપેલી છે, જેમના 4 ગુણ રહેશે. તો અહીંયા આપણને દર્શાવેલું છે કે સિંહાન દેખથી આપણે કુકુટ્ટાદપી અને શને પંથાથી શને શને અને ચલમ વિતમથી હિ જીવતી સુધી આપણે પૂર્ણ કરવાની છે. નવા વિડીયો દરેક એક પછી એક આપણી યુટ્યુબ ચેનલની અંદર સેક્શન વાઇઝ મુકાતા જશે, જોવાનું ચૂકતા નહીં ને આગળના વિડીયો બાકી હોય તો એ પણ જોઈ લેજો. નવા વિડીયો માટે થોડી વેઇટ કરો, લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.